સ્ટ્રેસના કારણે પાચન ઉપર કઈ અસર થઈ શકે?
સ્ટ્રેસના રહેતા લોકોને મોટે ભાગે એસિડ વધારે પ્રમાણમાં બને છે અને આ એસિડ પાચનમાં કામમાં નથી આવતું. એક એક્ઝામ્પલ સમજાવું તમને. ધારો કે બહાર જે એસિડ હોય છે વોશ કરવા માટેનું, એમાં કોઈ ખોરાક મૂકવામાં આવે તો એનું ડાયજેશન નથી થતું. એવી રીતે સ્ટ્રેસના કારણે જે એસિડ બનેલું હોય છે એની એસિડિટી વધારે હોય છે, પણ એ ખોરાકને પાચન નથી કરી શકતું. આવી રીતે સ્ટ્રેસને કંટ્રોલ કરવો 100% જરૂરી છે. તો એના માટે આપણે ત્રણ રસ્તા કરવાના છે. સ્ટ્રેસને કંટ્રોલ કરવા માટે સૌથી પહેલું વ્યસન મૂકવાનું હોય છે. ઘણા દર્દીઓ એવી ફરિયાદ કરતા હોય છે મોટે ભાગે કે સાહેબ, આટલું ટેન્શન જો બીજા કોઈને હોય ને તો સ્યુસાઇડ કરી લે, પણ આ હંમેશા વ્યસન કરવા માટેનું બહાનું છે. તો વ્યસનને સ્ટ્રિક્ટલી બંધ કરવાનું છે. પછી બીજો ઓપ્શન છે વોકિંગ ચાલુ કરવાનું છે. વોકિંગ કરવામાં આવે ત્યારે એન્ડોર્ફિન નામના હોર્મોન બ્લડમાં પડે છે, જે પાચનને સુપાચ્ય બનાવે છે, પેરાસિમ્પેથેટિક એક્ટિવિટીને એક્ટિવ કરે છે. આ સિવાય ચાલતી વખતે કોઈ પશુ પક્ષીના અવાજ હોય, નાના બાળકો રમતા હોય કે પછી વિવિધ પ્રકારના અવાજો પણ સ્ટ્રેસને રિલીવ કરવામાં મદદરૂપ થાય છે. અને ત્રીજો રસ્તો છે, જો કાંઈ વસ્તુ નથી મળતી તો પેન પેપર પર સ્ટ્રેસને લખીને એને સળગાવી દેવામાં આવે તો આ એક સાયન્ટિફિક પ્રુવન ટેકનિક છે, જેના મદદથી સ્ટ્રેસને હળવું કરી શકાય છે.